અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. ઉત્તર પ્રદેશના હાથરસમાં સત્સંગ દરમિયાન થયેલી નાસભાગમાં મહિલા, બાળકો સહિત 121થી વધુ લોકોના મોત થયા છે. હાથરસમાં થયેલા અકસ્માત બાદ મૃતકો, ઇજાગ્રસ્તોને એટાહ, અલીગઢ અને તેની નજીકના જિલ્લાઓની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. કુલ મૃતકોના આંક 121 પર પહોંચી ગયા છે. ઇટાહની જિલ્લા હોસ્પિટલમાં તૈનાત એક ડોક્ટરે કહ્યું છે કે અહીં લાવવામાં આવેલા મોટાભાગના મૃતદેહો ગૂંગળામણને કારણે મૃત્યુ પામ્યા હતા. એટાહ હોસ્પિટલના ડોક્ટરે જણાવ્યું છે કે હાથરસ અકસ્માત બાદ અહીંની જિલ્લા હોસ્પિટલમાં સામાન્ય દિવસો કરતાં ચાર ગણા વધુ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા હતા. મંગળવારે હાથરસ ફુલરાઈ ગામના નાસભાગ બાદ 27 મૃતદેહો એટા જિલ્લા હોસ્પિટલના શબઘરમાં લાવવામાં આવ્યા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.